જય આવડમાં, જય આવડમાં. ગોહિલ પરિવારના કુળદેવીમાં આ આવડમાનું સ્થાનકમાં જે ધારની અંદર વર્ષો પુરાતની માં જગદંબાનું સ્થાનક છે. માં આવડમાનું હેઠે મોટું પ્રાંગણમાં મોટું મંદિર આવેલું છે, જે તમામ વિધિ ગોહિલ પરિવાર આથપ છે, થળસર છે, હવે અનેક ગામો આ આવડમાને સાથે સંકળાયેલા અને પોતાના કુળદેવી છે. એમાં માતાજીના ધારની અંદર રાખેલા પધરામણી થયેલી ત્યાં દેવની અંદર અત્યારે માતાજીનું મોટું મંદિરનો જીર્ણોદ્ધાર ચાલી રહ્યો છે. તેમાં બાપુનો પૂંજારી બાપુ પૂંજારી છે, તેમને સાથ સહકાર આપીને અત્યારે આ દેવળ અહીંયા માતાજીનું આવડમાનું અહીંયા દેવળ પોગાડ્યું છે. તો આમાં વધારે માતાજીની પ્રેરણાથી આ દેવળની અંદર પ્રેમ ભાવથી તન મન ધનથી આ દેવળને મા આવડમાનું ભવ્ય મંદિર બને અને એના સુશોભિત થઈને એના પ્રાણ પ્રતિષ્ઠા સુધી અથવા કે જેને ઉત્સવ હવન જે કાંઈ કરવાનું છે તેમાં તમામને સાથ સહકાર દેવા માટે આ મંદિર પૂરું થાય ત્યાં સુધી આવડમાના કાર્યની અંદર તમામે ભાઈ બહેનો ગોહિલ પરિવાર છે, જે જે ગામ સંકળાયેલા છે તમામને આમાં સાથ સહકાર અને માતાજીને અત્યારે આ કાર્યમાં જરૂર છે, તો જે યથાશક્તિ પ્રમાણે તન મન ધનથી આ કાર્યમાં બધા એ સાથ સહકાર દેવો અને માતાજીના કાર્યમાં જોડાવું. અત્યારે અમે આથપથી કર વિધિ માટે ભોપાભાઈ ભોળાભાઈ ગોહિલ તરફથી આજે કર વિધિ રાખેલ, બાપુની પ્રેરણાથી આજે માતાજીને આ સાનિધ્યની અંદર કર વિધિ રાખેલી છે. તેમાં પણ બાપુને અમે સાથ સહકાર આપવા અને આપીએ છીએ એવી પ્રેરણાથી આજે અત્યારે લાઈવ માતાજીના યુટ્યુબ દ્વારા બધાને જાણ કરી, જેથી કરી આપણે તમામ ગોહિલ પરિવારના આ આવડમાનું મંદિર ધામધૂમથી બને. અવસર એક જ ફેરો આવે છે, અવતાર પણ એક ફેરો આવે છે, એવી રીતે માનીને આવડમાના પ્રેરણાથી આપણે આમાં બાપુને સાથ સહકાર આપવા ખાસ નમ્ર વિનંતી અને માતાજીની પ્રેરણાથી આ મંદિર ભવ્ય પૂરું થાય એવી આશા રાખીએ. બોલો આવડ માત કી જય.
માત કી જય. કથન તું વાંચતી પળ પળ સદા તું જાગતી, દિન રાત તારા ભક્તોની સંભાળમાં તું રાખતી. જન્મ વખતે જાળ્યો બાળાપણે રક્ષા કરી, મોટો કર્યો તે માત ખોડલ, કષ્ટ સગરા પર હરી. માત ખોડલ આદ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી, જગમોહના વંટોળમાં હું ભાન ભૂલ્યો બોથી, દુઃખો બધા તુમ તાળજો માતૃજ તણા ત્રિશૂળથી. માત ખોડલ રાજ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી, જય ભવાની દેવી દયાલી, લાજ રાખજો આવડમાં, એક દુખિયાની વારે આવો માં નાગધણી બાવાળા, આવડમાં નાગધણી બા. બોલો આવડ માત કી.
માત કી જય.
વરસાદે રહેવા દો બાપુ, અમારે ક્યાં જાત છે.
વધારે લેતો
આ ઘરમાં બનાવો.
ના ના, આમાં બેઠો નાસ્તો ન કરે પછી વધી જાય, પછી કોઈ ખાય નહીં તો શું કામ?
આયા દીપભાઈ, જો આપણે કોઈને કાંઈ કહેતા નથી, બરોબર છે, કે પાંચ રૂપિયા તમે મને દક્ષિણા આપો એમ નથી, પણ
હવે
એ આમ ધ્યાન રાખવા આવ્યું.
જેને ઈચ્છા હોય એ આપવાના છે, અને જેને ઈચ્છા હા એમ જ રાખ્યું છે ને.
હા, જેને ઉગે એને દે. બરોબર.